નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગણેશ ચતુર્થી ક્યારે છે, શુભ મુહૂર્ત અને વિર્સજન ક્યારે કરવું? તો મિત્રો, શું તમે જાણો છો કે આખા વર્ષની ત્રીસ ચતુર્થીમાંથી ફક્ત એક જ ચતુર્થી છે જેમાં ચંદ્ર જોવાની મનાઈ છે? શું તમે ક્યારે વિચાર્યું છે કે આ દિવસે ચંદ્ર જોવાથી કોઈ પર ખોટો આરોપ કેમ લગાવી શકાય છે? અને શું તમે જાણો છો કે તેનો સીધો સંબંધ ભગવાન ગણેશ સાથે છે? આ પ્રશ્નોના જવાબો જાણવા માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. જ્યારે પણ ગણપતિ બાપા ઘરે આવે છે, ફક્ત તેમની મૂર્તિ જ આવતી નથી, તેમની સાથે સુખ, આનંદ, સમૃદ્ધિ અને તમામ અવરોધોમાંથી મુક્તિના આશીર્વાદ આવે છે. ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી પર ઉજવાતો આ પવિત્ર તહેવાર દસ દિવસ સુધી ચાલે છે. અનંત ચતુર્દશી પર સ્થાપનાથી લઈને વિર્સજન સુધી આ પ્રસંગે ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીની પૂજા અને સ્થાપના વિધિપૂર્વક કર્યા પછી તેમનું પણ વિર્સજન કરવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારા સમય અને સુવિધા અનુસાર તમે દોઢ દિવસ અથવા ત્રણ, પાંચ, સાત કે દસ દિવસ માટે તમારા ઘરે ગણપતિ બાપાનું સ્થાપિત કરી શકો છો અને પછી તેમનું વિર્સજન પણ કરી શકો છો. છેલ્લા દિવસે એટલે કે અનંત ચતુર્દશી પર ગણપતિ બાપાને વિદાય આપવામાં આવે છે અને મૂર્તિને પવિત્ર પાણીમાં વિર્સજન કરવામાં આવે છે. પરંતુ રાહ જુઓ, આ વખતે ગણેશ ચતુર્થી પર ભક્તોના મનમાં ઘણી મૂંઝવણ છે, કારણ કે આ વખતે ગણેશ ચતુર્થી બે દિવસ પર આવી રહી છે. તો આવી સ્થિતિમાં મોટો પ્રશ્ન એ છે કે બાપાના ઘરે ક્યારે લાવવા, પૂજા માટેનો સૌથી શુભ શુભ સમય કયો છે? અને શું તમે જાણો છો, આખા વર્ષની ત્રીસ ચતુર્થીમાંથી એકમાત્ર ચતુર્થી છે જેમાં ચંદ્ર જોવાની મનાઈ છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી એકમાત્ર રહસ્યમય ચતુર્થી છે જેમાં રાત્રે ચંદ્રની પૂજા કરવામાં આવે છે અને અર્ઘ્ય પણ અર્પણ કરવામાં આવે છે, પરંતુ ચંદ્ર જોવાની મનાઈ છે, એટલે કે આ દિવસે ભૂલથી પણ ચંદ્ર ન જોવો જોઈએ. જે કોઈ ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી પર ચંદ્ર જુએ છે તો તેના પર ખોટા આરોપ લગાવી શકાય છે. આ તે રહસ્ય છે જે હું આજે તમને જણાવવા જઈ રહી છું. તો આ બધા જ પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં તમને મળી જશે. તો મિત્રો, અંત સુધી વિડીયોને ધ્યાનથી સાંભળજો. જો તમે પણ ઈચ્છો છો કે ગણપતિ બાપાના બાપા તમારા જીવનમાંથી બધા જ સંકટો, દુઃખ અને પીડા દૂર કરે, તો કમેન્ટ બોક્સમાં જય ગણપતિ બાપા જરૂરથી લખી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ જાણીએ કે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી એ ચંદ્ર જોવો કેમ અશુભ છે. શ્રી કૃષ્ણએ પણ ચંદ્ર જોયો હતો, જેના કારણે તેમને ચોરીના ખોટા આરોપોનો સામનો કરવો પડ્યો હતો.
આ આરોપથી મુક્તિ મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ ભગવાન ગણેશની પૂજા કરી અને આરોપથી મુક્તિ મેળવી. પૌરાણિક કથા અનુસાર ભગવાન ગણેશ ભદ્રપદના શુક્લ પક્ષની ચતુર્થીએ ચંદ્રને શ્રાપ આપ્યો હતો, જેના કારણે આ દિવસે ચંદ્ર જોનાર વ્યક્તિ પર ચોરીનો ખોટો આરોપ મૂકવામાં આવે છે. એક વખત ચંદ્ર ગણેશજીનો ચહેરો જોઈ તેમની મજાક ઉડાવી હતી. આનાથી ગુસ્સે થઈ ગણપતિ બાપાએ ચંદ્રને શ્રાપ આપ્યો કે આજથી જે કોઈ તેમને જોશે તેને ખોટા અપમાનમાંથી ભાગીદાર બનવું પડશે. આ પછી જ્યારે ચંદ્રને પોતાની ભૂલનો અહેસાસ થયો ત્યારે તેણે તરત જ ગણેશજીની માફી માંગી. પછી ગણપતિ બાપાએ તેને શ્રાપમાંથી મુક્ત કર્યા. તેનો પ્રભાવ વર્ષમાં ફક્ત એક જ વાર થશે. ત્યારથી જ એવી માન્યતા છે કે ભદ્રપદના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્ર જોવાથી કલંક આવે છે. જો તેમને ભૂલથી પણ તે દેખાય છે તો આ ઉપાય કરો. જો કોઈ વ્યક્તિ ગણેશ ચતુર્થીના દિવસે જાણી જોઈને અજાણતા ચંદ્ર જોઈ લે છે તો તેને તેના કારણે થતા ખોટા શ્રાપથી બચવા માટે નીચેના મંત્રનો જાપ કરવો જોઈએ. જો તમે પણ ઈચ્છો છો કે ગણપતિ બાપા તમારા જીવનમાંથી દરેક દુઃખ અને પીડા દૂર કરે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કમેન્ટ બોક્સમાં જય ગણપતિ બાપા જરૂરથી લખી દેજો અને વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે આ વખતે ગણેશ ચતુર્થીના દિવસે એક નિયમ છે, જો તમે તેને અવગણશો તો પૂજા અધૂરી રહેશે. હવે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે આ વખતે ગણેશ ચતુર્થી કયા દિવસે છે અને પૂજાનો યોગ્ય સમય કયો છે? તો તમને જણાવી દઈએ કે આ વખતે ચતુર્થી તિથિ છવ્વીસ ઓગસ્ટ મંગળવારના રોજ બપોરે એકને પંચાવન વાગ્યે શરૂ થઈ રહી છે અને બીજા દિવસે સત્યાવીસ ઓગસ્ટ બુધવારે બપોરે ત્રણને ચુમ્માલીસ વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર આ વખતે ગણેશ ચતુર્થી સત્યાવીસ ઓગસ્ટ બુધવારે ઉજવવામાં આવશે. પરંતુ ગણેશ ચતુર્થીના વ્રતમાં ચંદ્રની પૂજા કરવી અથવા અર્ઘ્ય અર્પણ કરવું ફરજિયાત છે. ચંદ્રની પૂજા કર્યા વિના ઉપવાસ અધૂરો રહે છે અને કારણ કે તિથિ સત્યાવીસ ઓગસ્ટ બુધવારે બપોરે સમાપ્ત થઈ રહી છે, આવી સ્થિતિમાં ચંદ્રની પૂજા કરવાનો સમય છવ્વીસ ઓગસ્ટ મંગળવારે રહેશે. તો આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો તો છવ્વીસ ઓગસ્ટ મંગળવારના રોજ ચતુર્થીનું વ્રત રાખી શકો છો. સત્યાવીસ ઓગસ્ટના રોજ ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરી શકો છો અને છવ્વીસ ઓગસ્ટ મંગળવારના રોજ ચંદ્ર દર્શનનો નિષેધ સમય બપોરે એકને પંચાવનથી આઠને સાડત્રીસ વાગ્યા સુધીનો રહેશે, કારણ કે આ દિવસે ચંદ્ર આઠને સાડત્રીસ વાગ્યે અસ્ત થશે. તો જેમણે છવ્વીસ ઓગસ્ટના રોજ ઉપવાસ રાખ્યો છે તેઓ આઠને સાડત્રીસ વાગ્યા પહેલાં સાંજની પૂજા કરીને પણ ઉપવાસ તોડી શકે છે. આ વખતે હરતાલિકા તીજ પણ છવ્વીસ ઓગસ્ટ મંગળવારના રોજ છે, તો તમે બે ઉપવાસ એકસાથે કેવી રીતે રાખી શકો? આ વિશે તમને આગામી વિડીયોમાં માહિતી આપવામાં આવશે. હવે મિત્રો, સત્યાવીસ ઓગસ્ટ બુધવારના મુહૂર્ત વિશે જાણીએ. આ દિવસે સૂર્યોદયનો સમય સવારે છ ને અગિયાર વાગે થશે. સૂર્યાસ્ત સાંજે છ ને પિસ્તાલીસ વાગ્યે થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર ને પાંત્રીસથી પાંચ ને ત્રીસ વાગ્યા સુધીનું રહેશે. શુભ યોગ બપોરે બાર ને પાંત્રીસ વાગ્યા સુધી રહેશે. બાદમાં શુક્લ યોગ શરૂ થશે. સૌથી ખાસ વાત એ છે કે આ દિવસે હસ્ત અને ચિત્રા નક્ષત્રનો શુભ યોગ પણ બનશે. હસ્તા નક્ષત્ર સવારે છ ને ચાર વાગ્યે શરૂ સુધી રહેશે અને બાદમાં ચિત્રા નક્ષત્ર શરૂ થશે. આ દિવસે ભદ્ર પણ રહેશે, જે સવારે પાંચને સત્તાવન વાગ્યે વાગ્યાથી બપોરે ત્રણને ચુમ્માલીસ વાગ્યા સુધી રહેશે. પરંતુ આ વખતે ભદ્ર પાતાળ લોકમાં રહેશે અને પાતાળ લોકમાં હોવાથી પૃથ્વી પર અશુભ રહેશે નહીં. તેથી તમે આ સમય દરમિયાન પણ પૂજાપાઠ અથવા સ્થાપિત સંબંધિત કાર્ય પણ કરી શકો છો. ગણેશજીની પૂજા માટે અભિજીત મુહૂર્ત ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે પૂજા અથવા સ્થાપન કરવાનો સૌથી શુભ સમય રવિયોગ છે, જેમાં રવિયોગ સવારે પાંચને સત્તાવન વાગ્યાથી છ ને ચાર વાગ્યા સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે ને એકત્રીસથી ત્રણને બાવીસ સુધી રહેશે. મિત્રો, તો આ બધા યોગોમાં તમે ગણપતિ સ્થાપિત કરી શકો છો અને તેની પૂજા પણ તમે કરી શકો છો. આ દિવસે ચંદ્રોદયનો સમય સવારે નવને અઠ્યાવીસ વાગ્યે અને ચંદ્રાસ્તનો સમય રાત્રે આઠને સત્તાવન વાગ્યે રહેશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રોને શેર પણ કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.